પોરબંદરનું 200 વર્ષથી પણ વધુ જૂનું રાજાશાહીના સમયનું બહુચરાજી મંદિર તંત્ર હસ્તક છે, પરંતુ મંદિર અત્યંત બિસ્માર હાલતમાં હોવા છતાં તેનું સમારકામ કરાવવામાં ન આવતા ભક્તોમાં ભારે રોષની લાગણી જોવા મળે છે. હાલમાં રાજ્યભરમાં નવરાત્રી ઉત્સવ ચાલી રહ્યો છે. સરકાર દ્વારા પણ વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવ અંતર્ગત કરોડોનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ જે ખરેખર પ્રાચીન મંદિરો છે તેની જાળવણી પાછળ ફળિયું પણ ફાળવવામાં આવતું નથી અને આવી જ સ્થિતિ છે પોરબંદરના 200 વર્ષથી પણ પ્રાચીન બહુચરાજી મંદિરની. ઝુંડાળા વિસ્તારમાં આવેલ આ મંદિરની સ્થાપના મહારાણી રૂપાળીબા અને રાજવી વિકમાતજીએ કરી હતી. મંદિરનું સંચાલન વહીવટીતંત્ર હસ્તક છે, પરંતુ હાલ મંદિરની સ્થિતિ ખૂબ જ દયનીય બની છે. છત પર ઠેર ઠેર મસમોટી તિરાડો જોવા મળે છે અને ચોમાસામાં તો મંદિરની ચારે બાજુથી વરસાદી પાણી ટપકે છે. ઉપરાંત આજુબાજુના વિસ્તારના વરસાદી પાણીનો પણ આ મંદિરના પટાંગણમાં ભરાવો થાય છે. મંદિરમાં 7 પેઢીથી પૂજા કરતા પૂજારી પરિવારે એવું જણાવ્યું હતું કે મંદિરની દુર્દશા અંગે મામલતદારથી લઈ મુખ્યમંત્રી સુધી અનેક રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આથી દિવસે દિવસે મંદિર વધુને વધુ જર્જરિત બની રહ્યું છે. યોગ્ય સમારકામ ન કરવામાં આવ્યું તો આગામી સમયમાં મંદિર ધરાશાયી થાય તેવી પણ સ્થિતિ છે. હાલ નવરાત્રી દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો અહીં દર્શનાર્થે આવી રહ્યા છે અને મંદિરની દુર્દશા નિહાળી રોષ વ્યક્ત કરી રહ્યા છે. મંદિરના ઇતિહાસની વાત કરીએ તો રાજવી ભોજરાજજી ઉર્ફે વિક્રમાતજી જેઠવાએ મંદિરની પૂજા વર્તમાન પૂજારી પરિવારને સોંપી હતી, જેની હાલ 7મી પેઢી સેવા પૂજા કરે છે. એક મોટા ઓરડામાં આ મંદિર આવેલું છે. મંદિરનું શિખર જ નથી, તેમજ બહુચરાજી માતાજીની અહીં મૂર્તિ નથી. અહીં તંત્ર અને આંગીની પૂજા કરવામાં આવે છે. જયકાર યંત્ર રૂપે માતાજીની પૂજા અર્ચના થાય છે. મંદિરના પટાંગણમાં પૌરાણિક માનસરોવર કુંડ પણ આવેલો છે. આ કુંડનું પાણી પવિત્ર માનવામાં આવે છે. તેમાં સ્નાન કરવાથી કોઢ મટી જાય છે તેવું પણ કહેવાય છે. અહીં આંબલી અને પીપળના અનેક ઝાડ આવેલા છે. એક સમયે લોકો આંબલી અને પીપળાની પૂજા કરતા હતા. ચૈત્રી પૂનમના દિવસે મંદિરના પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે. તેમજ આશો અને ચૈત્ર સહિત 4 નવરાત્રીની ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવે છે.
Nipul Popat, Porbandar Times.
Bahucharaji માતાનું મંદિર, ઝુંડાળા, પોરબંદર, મેર બોર્ડિંગના સામે બહુ જ પૌરાણિક મંદિર છે. 200 વર્ષ પહેલાંનું, સાવ જર્જરિત હાલતમાં છે. ગમે ત્યારે પડી શકે એવી એની પોઝિશન છે. અહીંથી અમે મામલતદાર, કલેક્ટર અને ભૂપેન્દ્રભાઈ સુધી પ્રયત્નો કરીને અરજી મોકલેલી છે. તેની જો એનું બધું મારી જોડે પ્રૂફ પણ છે. પણ આપણી સરકાર કે જે ગણો તે આના માટે કંઈ જ કરવા તૈયાર નથી ભાઈ. અને એક વખત કેટલાય જણને કીધું કે તમે રૂબરૂ આવીને જુઓ, અમે કાંઈ ખોટું બોલતા નથી, તમે રૂબરૂ આવી જાઓ, તમે રૂબરૂ જોઈ જાઓ, રૂબરૂ બધું અનુમાન કરી જાઓ, પછી તમને યોગ્ય લાગે તો કરજો. પણ કોઈ પણ અહીં ગાડી જોકાવા પણ આવતું નથી. અમારાથી જેટલી તાકાત હતી એટલા સુધી અમે અરજીઓ કરી, અરજીઓ મોકલાઈ, બધું જ કર્યું, પણ કાંઈ ફેર પડતો નથી. તો અને આખા લતાનું પાણી અમારા ડેલામાં ભરાય છે, એટલે માના મંદિર સુધી પાણી આવી જાય. સેવા પૂજા કરવા જવું હોય કેવી રીતે જવું, કેમ કરવું એ અમને ખબર પડતી નથી. માટે આના માટે કંઈક યોગ્ય લાગે તો કંઈક પ્રયત્ન કરો તો મારા માના મંદિરનું સુધારા વધારા થાય.